વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહેલી પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કામગીરીનું નિરીક્ષણ કરી અધિકારીઓને સૂચના આપી હતી, તેમજ આગામી દસથી પંદર દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે તેમ જણાવ્યું હતું. વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે છે એની પહેલાં પ્રી મોન્સૂનની કામગીરીના જે ટેન્ડરો હતા, ખાસ કરીને વરસાદી ગટરોની સાફ સફાઈ, ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને જે મશીનના ઇજારા હતા, તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં હાલ પ્રી મોન્સૂનની કામગીરી ફૂલ ફ્લેશમાં ચાલી રહી છે. આશરે ત્રણ હજાર કરોડથી વધુના વિકાસના કામો ચાલી રહ્યા છે. આ અંગે માહિતી આપતા સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં જે ઓજી વિસ્તાર આવેલો છે તેમાં પણ ડ્રેનેજ રસ્તાના કામો, વરસાદી ગટરના કામ, પાણીની નળિકાના કામો ચાલી રહ્યા છે. ત્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય, માથે ચોમાસું હોય, ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે, તમામ કામોના ફાઇનલ સ્ટેજ આવી જાય, જેથી કરીને રસ્તાઓ સમતલ બને અને વાહન ચાલકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે કોર્પોરેશને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે. છેલ્લા ત્રણ દિવસથી હું પોતે અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂનની કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરી રહ્યો છું. પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ સાથે વાત કરતા વરસાદી ગટરની કેચપીટ અને ગટર લાઇનની સાફ સફાઈ પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે. દક્ષિણ ઝોનમાં ચાર કિલોમીટર, એમ કુલ મળીને સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે. દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે. લગભગ એકસો પચાસથી બસો મીટરનું કામ બાકી છે, જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
વડોદરા શહેરમાં ઇલેક્શનની આચારસંહિતા ચાલે એની પહેલાં જે પ્રી મોન્સૂન કામગીરીના ટેન્ડરો હતા, ખાસ કરીને વરસાદી ગટરની સાફ સફાઈ કરવાની હોય, ડ્રેનેજની સાફ સફાઈ કરવાની હોય અને પોકલેન્ડ મશીનના ઇજારા, જેસીબીના ઇજારા, આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. અત્યારે પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરમાં ફૂલ ફ્લેજ ચાલી રહી છે. વડોદરા શહેરમાં ત્રણ હજાર કરોડ કરતાં વધુ વિકાસના કામો ચાલી રહ્યા છે. વડોદરા શહેરમાં પચાસ સ્ક્વેર કિલોમીટર જેટલો ઓજી વિસ્તાર પણ આવ્યો છે. આ ઓજી વિસ્તારમાં પણ ડ્રેનેજના કામો, રસ્તાના કામો, વરસાદી ગટરના કામો, પાણીની નળિકાઓના કામો ચાલી રહ્યા છે. જ્યારે આટલા મોટા વિકાસના કામો ચાલતા હોય અને માથે ચોમાસું હોય ત્યારે ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે, તમામ કામોના સેફ સ્ટેજ આવી જાય, જેથી કરીને રસ્તાઓ સમતલ બને, ગ્રાઉટિંગ થઈ જાય, વેટમિક્સ નખાઈ જાય અને લોકોને અવર જવરમાં વાહન ચાલકોને કોઈ જાતની મુશ્કેલી ન પડે એ માટે કોર્પોરેશને આ પંદર દિવસનો ડ્રાઈવ લીધો છે. છેલ્લા ત્રણ દિવસથી હું અલગ અલગ ઝોનની મુલાકાત કરી રહ્યો છું અને પ્રી મોન્સૂન કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરી રહ્યો છું. પૂર્વ ઝોનમાં આજે અધિકારીઓ જોડે વાત કરતાં વરસાદી ગટરની કેચપીટો અને ગટર લાઇનની સાફ સફાઈ લગભગ પંચોતેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થઈ છે. એવી જ રીતે પૂર્વ વિસ્તારમાં હાઈવેને સમાંતર જે કાચો કાસ બનાવવામાં આવ્યો છે લગભગ સાડા ચાર કિલોમીટરનો છે. દક્ષિણ ઝોનમાં ચાર કિલો, ટોટલ સાડા આઠ કિલોમીટરનો કાચો કાસ હાઈવેને સમાંતર બનાવ્યો છે.
પૂર્વ દક્ષિણ ઝોનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. પૂર્વ ઝોનની કામગીરી પ્રગતિ હેઠળ છે. લગભગ દોઢસો બસો મીટરનું, સાડા ચાર કિલોમીટરમાંથી દોઢસો બસો મીટરનું કામગીરી બાકી છે, જે આવનારા દસથી પંદર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે. જેથી કરીને હાઈવેને સમાંતર જે હાઈવે પરથી પાણી આવે છે એને વહી જવા માટેની આપણને સગવડ મળી રહેશે, જેથી કરીને હાઈવેના પાણી પૂર્વ વિસ્તાર અને દક્ષિણ વિસ્તારમાં પ્રવેશે નહીં.